મેંદરડામાં_ભગવાન_શ્રી_કૃષ્ણ_જન્મોત્સવની ઉજવણી. નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલકીના નાદ સાથે વાતાવરણ ભક્તિમય બન્યું. મેંદરડામાં વિવિધ સ્થળોએ જન્માષ્ટમીના પર્વ નિમિત્તે ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવના ઠેર ઠેર વધામણા લેવામાં આવ્યા. નંદ ઘેર આનંદ ભયું, જય કનૈયા લાલકીના નાદ સાથે વાતાવરણ ભક્તિમય બન્યું. આ પ્રસંગે યોજાયેલા શોભાયાત્રા મેંદરડા પટેલ સમાજ ખાતેથી પ્રસ્થાન કરી વાલમ ચોક, જૂની ગીર બજાર, અજમેરા ચોક, પાદર ચોક, G P high school main road, Sardar Patel ચોક અને સોસાયટીના વિવિધ વિસ્તારોમાં શોભાયાત્રા ફરી હતી. શોભાયાત્રામાં વિવિધ સ્થળોએ મટકીફોડ કાર્યક્રમ યોજાયા. લોકો દ્વારા છાશ, શરબત, પાણી સહિતની સેવાકીય પ્રવૃત્તિઓ પણ હાથ ધરવામાં આવી. આ શોભાયાત્રા નાજાપુરા રોડ પર આવેલા સ્વામિનારાયણ મંદિર ખાતે પૂર્ણ કરવામાં આવી. આ શોભાયાત્રામાં હિન્દુ ધાર્મિક સમિતિ સહિત અનેક સમિતિઓ, સંગઠનો, સામાજિક સેવાકીય પ્રવૃત્તિઓ કરતી સંસ્થાઓ, રાજકીય, બિન રાજકીય આગેવાનો સહિતના લોકો બહોળી સંખ્યામાં જોડાયા હતા. અહેવાલ કમલેશ મહેતા, લોકાર્પણ.